Gujarat police અદાણીની સેવામાં લાગી ગઈ છે અને ખેડૂતો સાથે ઘર્ષણ થયું છે અને ખેડૂતોની અટકાયત કરવામાં આવી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News.
અત્યાચારનો ઘડો ભરાઈ ગયો. અદાણીની વર્દી પહેરીને આવી ગયા બધા પોલીસવાળા.
મહિલાઓને આવી રીતે ઘસેડીને લઈ જતી પોલીસ ગુજરાત પોલીસ છે. હર્ષભાઈ, તમારી પોલીસ એ મહિલાઓને એમના જ ખેતરમાંથી ઘસેડીને લઈ જાય છે, ખેડૂતોના કપડાં ફાડવામાં આવે છે અને આ બધું થઈ કોના માટે રહ્યું છે? gautam adani. શું છે સમગ્ર મામલો, પહેલાં એના વિશે ચર્ચા કરી લઈએ. ભચાઉમાં અદાણી પાવરનો હળવદ ખાવડા પ્રોજેક્ટ માટે 750 કેવીની વીજ લાઇન નાખવામાં આવી રહી છે અને એમાં અદાણી કંપની ખેડૂતોને જંત્રીના ભાવ આપી રહ્યા છે અને ખેડૂતોની માંગ બસ એટલી જ છે કે તેમને યોગ્ય ભાવ મળે અને એને લઈ અને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને તેમના દ્વારા કોઈ પણ પ્રકારનો નિયમ ભંગ કર્યા વગર વિરોધ કરવામાં આવી રહ્યો છે. પરંતુ એ વિરોધ દરમિયાન પોલીસ પહોંચે છે અને 45થી વધુ ખેડૂતોને ડિટેન કરવામાં આવે છે, મહિલાઓને ઘસેડવામાં આવે છે અને તેમને પણ ડિટેન કરવામાં આવે છે. સૌપ્રથમ નજર કરીએ એ દ્રશ્યો પર.
અત્યાચારનો ઘડો ભરાઈ ગયો. અદાણીની વર્દી પહેરીને આવી ગયા બધા પોલીસવાળા.
લેવડાવજો એકવાર. એ થઈ જવું જોઈએ, બરાબર? પછી બધા બહાર જશે.
કાલે હું બાવળે પહોંચાડવા.
હે હા,
ભાઈ હું ઠેઠ પહોંચે કે મને પહોંચાડવા કાલે.
મીડિયા ચાલુ જ રાખજો.
મીડિયા મીડિયા તમારા બધા ચાલુ.
બસ મીડિયા ચાલુ રાખો.
કાલે હેંગ થઈ ગયો તો શું
ના ભાઈ, જેવા માણસ ઓર્ડર કરે તો બધું ચાલુ રાખે.
હોય કાંઈ કાંઈ ન થાય, હવે હમણાં ચાલુ થઈ જશે.
હેંગ જ થઈ ગયો, બંધ ફોન જ ના થાય.
વાહ, કિશન સંઘ, આ આપણા કિશન સંઘ છે, કિસાન સંઘ. આ બાપા કયા કિશન સંઘ?
હા, કિસાન સંઘ.
વાહ,
હા, અંજાર તાલુકા લાખાપર ગામ છે.
લાખા પર. વાહ.
લાખાપરના બધા અંજાર તાલુકા લાખાપર.
ગુણાતીત ના ઉતાર, ત્યાં ના ઉતાર. જ્યારે આ ચાર પાંચ મહિના માણસ આયા ને ત્યારે કામ બંધ થયું. આ હે તગડું ન હોય તબેલા મિલ્યા ખેતરમાં નો તબેલા.
ભારત માતા કી બધાએ સાવણીમાં આવી જોઈએ.
હું તમને એક ટૂંકું ઉદાહરણ આપું કે મહાસમુદ્ર હોય, એ સમુદ્રના કિનારે પોતાની ટીટોડી ઈંડા રાખીને બેઠી હોય અને સમુદ્રની એક લહેરમાં એના ઈંડા તણાઈ અને સમુદ્રના લઈ લે છે. કારણ કે માનો જીવ છે, માને બહુ દુઃખ થયું ટીટોડીને. ભાઈ ટીટોડી હિંમત નહોતી હારી, જેમ આપણે ભગુભાઈ નથી હાર્યા એમ ટીટોડીએ વિનંતી કરી કે સમુદ્ર મારા ઈંડા પાછા આપી દે તો તારો કઈ બગાડતી નથી. હું એક પ્રકૃતિનો એક જીવ અને જેમ સરકાર અત્યારે આપણે સમુદ્રને ઘરે પોતાના અહંકારમાં ટીટોડીને ધ્યાન નહોતું આપ્યું, એટલે ટીટોડીએ વિચાર કર્યો કે એક એક કામ કરું તો મારે સમુદ્ર પૂરવું. એટલે ટીટોડી સમુદ્ર પૂરવા માટે પોતાના કામે ધંધે લાગી ગઈ હતી. બાજુમાં એક મોટો પાંખી બાજ ગરુડ વટાણો, એને પૂછ્યું ટીટોડી શું કરો? કે ભાઈ શું કરો, મારા બચ્ચા હતા સમુદ્ર ખાઈ ગયો અને સમુદ્રને મારે પૂરવો છે. તે સ્વાભાવિક છે, મોટા માણસે આપણે સ્વાભાવિક જવાબ આપે. અને અત્યારે પણ આપણે તમને મને જવાબ મળી રહ્યો છે કે અદાણીને અને પિતાને તમે પહોંચી નહીં વળો. ત્યારે ટીટોડી એક જ જવાબ આપ્યો હતો કે મને અત્યારે તમારી સલાહની જરૂર નથી, મારે તમારી સાથની જરૂર છે.
આપો તો તમે મને સાથ આપો, પણ મને સલાહની જરૂર નથી. એટલે ગરુડજીએ વિચાર કર્યો કે ત્યાં ટીટોડી છે એ ગુસ્સામાં છે અને ગુસ્સામાં હોઈ પણ શકે, ચાલો એની સાથે આપો. એટલે ટીટોડીની સાથે ગરુડજી આપ્યું. ગરુડજી એક એક કાંકરો લઈ અને સમુદ્રને પૂરવામાં લાગી ગયો હતો. ત્યાંથી તો ભગવાન વિષ્ણુજી વટાણા કે ગરુડજી શું કરો છો? કે મારે સમુદ્રને દાટવો છો. તો કારણ એ કે નિર્દોષ ટીટોડીને અહીંના સમુદ્ર ખાઈ ગયો છે, એને મારે પાછા લેવડાવવા છે. એ કે ગાંડા નથી થઈ કે આ સમુદ્ર તમારાથી ડટાશે? એ કે ભગવાન વાત તમારી બધી સાચી, આપો તો તમે મને સાથ આપો, બાકી તમારી સલાહની મને જરૂર. ભગવાન વિષ્ણુને જો પક્ષી કહી શકતો હોય તો તમે આપણા ભાઈઓ ના કહી શકીએ કે આજે અમારે તમારી સાથની જરૂર છે, તમારી સલાહની જરૂર નથી. અને સાથ હશે. આપણે ભૂતકાળમાં ભારતીય કિસાન સંઘે જોઈ લો નખત્રાણાનો જે નિર્ણય સાઈડમાં પટો જતો હતો, 18 દિવસ તમે જાયાભાઈની આગેવાનીમાં જે આંદોલન કર્યો હતો અને આંદોલનમાં સફળતાપૂર્વક એ નખત્રાણાના ખેડૂતો kutch જિલ્લા ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ પરિપૂર્ણ થયા હતા. એવો જ આજથી 3 વર્ષ પહેલા અમારા લોઢી વિસ્તારમાં થયો હતો અને આજે ભચાઉનો વારો છે. મિત્રો, આ ભચાઉનો પ્રશ્ન નથી, આ ભગુભાઈનો પ્રશ્ન નથી, આ તમારો અને મારો પ્રશ્ન છે. અને આ વખતે જો આપણે ચૂકી ગયા તો ભવિષ્યમાં આપણા ટાંકા ભેગા નહીં થાય, નહીં થાય, નહીં. આજે કદાચ 2,40,000 ખેડૂતોમાંથી ખાલી મેક્સિમમ તમે 25% ગણો, 50,000 ખેડૂતો કલેક્ટર કચેરી સામે જો ભેગા થઈ જાય તો આપણો પ્રશ્ન રહે. એટલાથી વિચાર કરવાનો છે. આપણે કોઈને માટે લડતા નથી, આપણે આપણા અસ્તિત્વ માટે લડ્યા છે. આ ભગુભાઈનો પ્રશ્ન નથી, આ કિસાન સંઘનો પ્રશ્ન નથી, આ પ્રશ્ન kutch જિલ્લાનો અસ્તિત્વનો પ્રશ્ન છે. આજથી 5 દિવસ પહેલા સરહદની અમે મુલાકાત કીધી અને કદાચ તમને સમય મળે તો તમે જોઈ આવજો સરહદ ઉપર શું શું હાલત થાય છે, કે સરહદ ઉપર સાચા માણસો રહ્યા નથી, રાષ્ટ્રને માટે કામના નથી. એટલા માટે સરહદ બચાવવા માટે આપણે ખેડૂતને બચવું પડશે. સરકાર પાસે આપણે ઓનલી બે જ માંગણી કરી છે કે અમને તમારું કાંઈ નથી ખપતો, સબસિડી નથી ખપતી, તમારી સહાય નથી ખપતી, અમને પૂરતો પાણી અને પૂરતો ભાવ આપો. પણ મિત્રો વાત સાંભળશો, કારણ કે એને મતની જરૂર છે. આપણે વિભાજન છે, આપણે પોતાની શક્તિને ઓળખતા નથી. આજે ભારતીય કિસાન સંઘના કરણભાઈ ગાગલ અને શિવજીભાઈ બરાડિયા જે પોતાનું સમજો સર્વસ્વ લગાડીને બેઠા છે, તો એને આજે બળ આપવાની જરૂર છે. કરણભાઈનું શરીર બરાબર નથી, શિવજીભાઈ મુખ્ય હોદ્દા પર નથી, પણ છતાં આ એના મુખ્ય કાર્યક્રમ બધે મૂકીને આપણી વચ્ચે બેસાડ્યા છે. તો એને આપણે બળ આપવા માટે આજે તમે એનો ભેગા થયા છીએ. આવતો સમય ખેડૂતોનો છે, ખેડૂતોનો રહેશે અને અન્યથા નહીં રહે તો તમે હું અહીંયા રહી શકવાના નથી. એ નક્કી કરી લેજો, કરી લેજો ને કરી લેજો. અત્યારે આપણે આપણા માટે નથી કરતા, આપણે કરી છે તો આપણી પ્રજા માટે કરી છે, આપણે રાષ્ટ્ર માટે કરીએ છીએ. અને રાષ્ટ્ર ઉપર જ્યારે દુઃખ પડતો હોય ત્યારે આ કિસાન સંઘને પોતાના ખેડૂતોનું કામ મૂકી અને સરહદ ઉપર પહોંચી ગયો છે, એના ભૂતકાળના દાખલા છે. પરંતુ કિસાન સંઘને કોઈ પણ જેન કેન પ્રકારે ભાંગવાની, તૂટવાની કોશિશ કરવામાં આવે છે. પણ મિત્રો, માવજી ગામેથી કરીને કર્મ ગાગલ સુધી આજે આટલા પ્રમુખો બન્યા, આજે આટલા તાલુકાના પ્રમુખો બન્યા, એક કિસાન ઉપર કદાચ આગેવાન ઉપર તમારે આંગળી ચીતાડી હોય કે આને 2 લાખ રૂપિયાનો કે ગાડો રાખ્યો હોય તો હું તમારો ગુલામ બનું. શું સમજો છો કિસાન સંઘને? કે કિસાન સંઘના 88,000 સભ્યો kutch જિલ્લાની અંદર છે. તમને જે ખપશે મળી જશે, પણ એક તમે નિશ્ચય કરી નાખજો, આ ભગુભાઈનું ખેતર નથી, આ ખેતર મારા kutch જિલ્લાને એક ખેડૂતનો પ્રશ્ન નથી, આ મારા પ્રશ્નનો અસ્તિત્વનો છે. જે કરવું હશે ભારતીય કિસાન સંઘ કરી છૂટશે અને આપણે ભવિષ્યમાં કરી ચૂક્યા છીએ. જ્યારે 46 દિવસ 2023ની અંદર ગાંધીનગરની અંદર જ્યારે આપણે ધરણા રાખ્યા હતા ત્યારે 14,000 ખેડૂતો ગાંધીનગર ગયા હતા. અને આજે આપણે ભચાઉ તાલુકાના વાટિયામાં આપણે વિચાર થાય છે કે મારે કેમ જવું? તો મિત્રો, ભારતીય કિસાન સંઘ હર હંમેશ રાષ્ટ્રની ચિંતા કરે છે ને પછી ખેડૂતની ચિંતા કરે છે. આ નમાલાનું શું ખબર પડે? આ નમાલો પૈસા પાછળ પડ્યા છે. આજે જો ગઈકાલે જો કચ્છનો કલેક્ટર 4 દિવસની રજામાં ઉતરી જતો હોય તો આપણે શું સમજવું જોઈએ એ તમે ને હું સમજીએ છીએ. 6 ધારાસભ્ય અને સંસદ સભ્યો એક મુલાકાત લઈ નથી શકતા, તો કાલે એને જ આપણે મત આપવા જશું, આપણે વિચાર કરીને જવું પડશે. કિસાનના દીકરાને કઈ વાતની પડી હોય? માણસને જરૂર હોય રોટી, કપડાં અને મકાનની. આપણી પાસે ભગવાનની મહેરબાની છે, બધું છે, પણ આપણો એને વિચાર એને ભ્રમિત થઈ ગયો છે. ના યાર, એ તો આપણો ભાઈ છે, મારા સમાજનો છે, મારો પડોશી છે, તમને કોઈ કામ નહીં આવે. આવશે તો ભારતીય કિસાન
અહીં પ્રશ્ન બસ એટલો જ છે કે ખેડૂતો તેમની જમીનની યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે અને અદાણી કંપની જંત્રીના હિસાબે પૈસા આપે છે, પરંતુ આ બધાની વચ્ચે ખેડૂતો તેમની માંગને લઈ અને વિરોધ કરી રહ્યા છે અને એ વિરોધ હજી પણ ચાલુ જ છે. પણ પોલીસ પહોંચે છે અને અહીં તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તંત્ર તેમનું સાંભળવાને બદલે, તેમની વાત સાંભળવાને બદલે પોલીસ જાય છે અને ખેડૂતોને ડિટેન કરવામાં આવે છે. આ ખેડૂતો આટલા દિવસથી વિરોધ કરી રહ્યા છે, તેમને મળવા માટે સાંસદ, નેતા તમામ પહોંચ્યા છતાં આ ખેડૂતોનો વિરોધ કરવો પડી રહ્યો છે, કારણ કે એ સાંસદો, મંત્રીઓ પણ આ ખેડૂતોને ન્યાય નથી અપાવી શકતા.
એમનું પણ નથી સાંભળવામાં આવતું અને આ વિરોધની વચ્ચે ફરી એકવાર પોલીસ પહોંચે છે અને તમામ પ્રકારની માનવતા ભૂલી અને આ ખેડૂતો સાથે દુર્વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. અહીં પ્રશ્ન બસ એટલો જ છે કે ખેડૂતો તેમની જમીનનો યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે અને અદાણી કંપની જંત્રીના હિસાબે પૈસા આપે છે, પરંતુ આ બધાની વચ્ચે ખેડૂતો તેમની માંગને લઈ અને વિરોધ કરી રહ્યા હતા અને એ વિરોધ હજી પણ ચાલુ જ છે, પરંતુ એ બધાની વચ્ચે પોલીસ સામે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, તંત્ર સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તંત્ર તેમનું સાંભળવાને બદલે, તેમની વાત સાંભળવાને બદલે ત્યાં પોલીસ જાય છે અને ખેડૂતોને ડિટેન કરવામાં આવે છે. આ ખેડૂતો આટલા દિવસથી વિરોધ કરી રહ્યા છે, તેમને મળવા માટે અનેક સાંસદ, અનેક નેતાઓ, ત્યાંના સ્થાનિક નેતાઓ પહોંચ્યા, પરંતુ આ તમામનું ક્યાંક ને ક્યાંક નથી સાંભળવામાં આવતું અને ખેડૂતોનો વિરોધ કરવો જ પડી રહ્યો છે એવું લાગી રહ્યું છે, કારણ કે સાંસદો, મંત્રીઓ પણ આ ખેડૂતોને ન્યાય નથી અપાવી શકતા, એમનું પણ નથી સાંભળવામાં આવતું એવું લાગે છે. અને વિરોધની વચ્ચે પોલીસ પહોંચે છે અને તમામ પ્રકારની માનવતા ભૂલી આ ખેડૂતોને અને મહિલાઓને તેમના ખેતરમાંથી ઘસેડીને લઈ જાય છે. અને પોતાની જમીનનો યોગ્ય વળતર માંગવો એ કોઈ ગુનામાં તો નથી આવતું, છતાં તેમની અટકાયત કરવામાં આવે છે. આ નેતાઓ કે તંત્ર કોઈ પણ તેમને ન્યાય નથી અપાવી શકતું, પરંતુ આ ખેડૂતોને ડિટેન કરવા પોલીસ પહોંચી જાય છે. હજી પણ ખેડૂતો દ્વારા વિરોધ ચાલુ છે અને તેમની માંગને લઈ અને તેઓ અડીખમ છે. હવે આ ખેડૂતોનું સાંભળવામાં આવશે કે નહીં એ તો હવે આગળના સમયમાં જોવાનું રહેશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.